દાહોદ જિલ્લાના કતવારા ખાતે આમ આદમી પાર્ટીના ઢેઢિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પ્રદેશ યુથ વિંગ પ્રમુખ બ્રિજરાજસિંહ સોલંકી પ્રદેશ સંગઠન મંત્રી નરેશ બારિયા તેમજ આમ આદમી પાર્ટીના પ્રદેશ અને સ્થાનિક હોદ્દેદારો અને હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી જોઈએ સમાચાર વિસ્તારમાં આ દાહોદ ની ભૂમિ એ આઝાદી ના લડત માં પણ ઘણા ક્રાંતિકારી લોકો નો ઇતિહાસ આ ભૂમિ સાથે જોડાયેલો છે ત્યારે આગળ નરેશભાઈ આગળના ઘણા આગેવાનો એ જણાવ્યું કે ભાજપના કેટલાક નેતાઓ આ કાર્યક્રમમાં આવા જેટલા પણ લોકો હતા એમને દબાવવાનું કામ કરે છે સાથે આમ આદમી પાર્ટીના કેટલાક નેતા પણ ધમકીઓ મળે છે આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ ચેરમેન વિજયભાઈ એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ નેતાને કેજો તેજો કે ચૈતર વસાવા દાહોદમાં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી આ સ્વતંત્ર આદિવાસી છે અને ચૈતર વસાવા એ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે બસ એ લોકોને આટલો ભોપકારો આપી દેજો કામ હોય છે ત્યારે ધારાસભ્ય એ સાંસદ સભ્ય આપણને મળતા નથી થોડા દિવસો પહેલા થોડા મહિનાઓ પહેલા અમૃત મહોત્સવના રથો લઈને ગામડે ગામડે નીકળી પડેલા એ પછી ગૌરવ યાત્રા ના રથ લઈને ગામડે ગામડે ફરતેલા અને થોડા દિવસો પેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવ ના રથ લઈને ગામડે ગામડે આવેલા કે નથી આવેલા કે નથી આવ્યા ત્યારે કયો વિકાસ છે આજે ગાંધીનગર માં હું કોઈ જગ્યાએ જામ છું બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેન ને પૂછું બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો કયા વિસ્તારના છો તો બેન કે ભાઈ અમે તો દાહોદના ના છે ત્યારે હું રસ્તા પરથી નીકળું ડામર રોડ નું કામ ચાલતું હોય આરસીસી રોડ નું કામ ચાલતું હોય અને બેનો ત્યાં કામ કરતી હોય કાળી મજૂરી કરતી હોય ધક ધકતા તાપમાં અમને થાય કે આ કાના છે આપણા વાળા જેવા લાગે છે ગાડી ઊભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે તો મને કે ભાઈ અમે તો દાહોદ થી છે ત્યારે સાથીઓ આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય ચાહે વિધાનસભાનો પાયો હોય હાઈકોર્ટ નો પાયો હોય કલેક્ટર કચેરી નો પાયો હોય કચેરી નો પાયો હોય કે ડીએસપી કચેરી નો પાયો હોય એ પાયામાં માં આ દાહોદ ના લોકો નો પરસેવો છે આ દાહોદ ના લોકો ના પરસેવાથી બનેલી ઇમારતો છે અમે ડેમ માં જ્યારે જમીનો જતી હતી અમારા આદિવાસી સમાજે આખા ગામડા ખાલી કર્યા છે નેશનલ હાઈવે બને જીઆઈડીસીઓ માં ખાલી કરાવ્યા જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા અને આજે જ્યારે અમારો સમાજ હાથમાં પોટલા હાથમાં છોકરા અને બે ટક ના રોટલા માટે આજે અમારે શહેરોમાં જવું પડે છે ત્યારે ધારાસભ્ય ને શરમ નથી આવતી એ સાંસદ ને શરમ નથી આવતી કયા વિકાસ ની વાતો કરવા માટે રથો લઈને ફરે છે તમારી સરકાર છે માત્ર ભય અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે આજે અમારા દાહોદ માં લોકો ને રોજગારી નથી અને દેશના વડાપ્રધાને કહેતા હતા કે હું ખાઈશ નહીં કે ખાવા દેશ નહીં અને દાહોદ માં ભાજપ ના મંત્રી ના દીકરાઓ કરોડો નો મનરેગા નો કૌભાંડ કરી દીધું કરોડો નું કૌભાંડ કરી દીધું એમના દીકરા ગરીબ લોકો આ દાહોદ ના મંત્રીએ ત્યાં ભીરસાર્સિટી માં પાસઠ કરોડ નું કૌભાંડ કર્યું આ દાહોદ ના મંત્રી અને સાંસદોએ નલસે જલ માં કરોડો ના કૌભાંડ કર્યા છે

તમે ચૈતર વસાવા ને લાવ્યા છો કેમ લાવો છો આદિવાસીઓને જાગૃત કરે છે આદિવાસીઓને બોલતા કરે છે આદિવાસીઓ જાગી જશે તો અમારી